Faculty of Performing Arts, Maharaja Sayajirao University of Baroda દ્વારા ગુરુ પૂર્ણિમા નિમિત્તે પ્રેરણાદાયી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીચર એઝ એ પ્રોફેશનલ વિષયક વિશેષ વ્યાખ્યાન આ પ્રસંગે યોજાયું, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોને શિક્ષણ ક્ષેત્રમાં ગુરુત્વના આધુનિક અર્થને સમજાવવાનું મહત્વપૂર્ણ કાર્ય થયું. આ સમારંભના મુખ્ય વક્તા તરીકે આવ્યા હતા પ્રોફેસર આર જી કોઠારી, જે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ તેમજ એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાયકોલોજીના પૂર્વ ડીન તરીકે લાંબા સમયથી શિક્ષણ ક્ષેત્રે પોતાની અનોખી છાપ છોડી ચૂક્યા છે. ત્યારે કાર્યક્રમનું આયોજન Concert Hall, Faculty of Performing Arts, Vadodara ખાતે સવારે દસ વાગ્યે ત્રીસ મિનિટે શરૂ થયું હતું. શિષ્યો, વિદ્વાન પ્રાધ્યાપકો અને યુનિવર્સિટી પરિવારના સભ્યો દ્વારા હર્ષભેર ગુરુ પૂર્ણિમાની ઉજવણીની સાથે સાથે આ વ્યાખ્યાનને સંપૂર્ણ સ્મરણીય બનાવવામાં આવ્યું. પ્રોફેસર કોઠારીએ તેમના ઊંડા જ્ઞાન અને અનુભવો કટ પ્રોફેસર કોઠારીએ તેમના ઊંડા જ્ઞાન અને અનુભવો સાથે આ સંવાદને સજાવી દીધો. તેમણે શિક્ષક તરીકે વ્યાવસાયિકતા શું છે અને એ કેટલા સ્તરે ઊંડાણપૂર્વક વિચાર કરવાની બાબત છે તે સમજાવ્યો. તો તેમણે ત્રણ મૂળભૂત બાબતો પર ભાર મૂક્યો.
નમસ્કાર, હું ડૉક્ટર રાજેશ કેળકર, કાર્યકારી અધ્યક્ષ, Faculty of Performing Arts, Maharaja Sayajirao University of Baroda. આજે વ્યાસ પૂર્ણિમા અથવા તો ગુરુ પૂર્ણિમાનું આયોજન ફેકલ્ટી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે એજ્યુકેશન એન્ડ સાયકોલોજી ફેકલ્ટીના ભૂતપૂર્વ dean professor doctor R G Kothari સાહેબ, જેઓ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પણ રહી ચૂક્યા છે અને શિક્ષા જગતના બહુ જ અગ્રણી એવા ગુરુ અમને પ્રાપ્ત થયા હતા. એમણે વિદ્યાર્થીઓને બહુ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું, પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું અને હૃદયમાં સોંસરું ઉતરી જાય એવું એમનું વક્તવ્ય હતું. સાથે સાથે પ્રોફેસર ડૉક્ટર પારુલ શાહ, જે અમારા ભૂતપૂર્વ ડીન રહ્યા, એમણે પણ માર્ગદર્શન આપ્યું અને વિદ્યાર્થીઓ એનાથી ઘણા પ્રેરિત થયા અને લાભાન્વિત થયા.